અઘરું છે તો તમારે ટચ લાઈન ક્રોસ કરવી પડશે. પેલી લાઈન છે એ ટચ લાઈન, બરોબર? હવે તમને એવું લાગે હું બહુ સારો પ્લેયર છું અને મારે વધારે પોઈન્ટ લેવા છે, તો એના પછીની લાઈન છે બોનસ લાઈન. તો તમે બોનસ લાઈન ક્રોસ કરો અને તમારા ગ્રાઉન્ડમાં જાઓ તો બોનસનો એક વધારાનો પોઈન્ટ મળશે, એને બોનસ પોઈન્ટ કહેવાય. ક્લિયર? પણ જોવાનું, બોનસ પોઈન્ટ ક્યારે મળે? સામેની ટીમમાં છ પ્લેયર અથવા સાત હોવા જોઈએ. સામેની ટીમમાં છ અથવા સાત પ્લેયર હોય ને તમે બોનસ લાઈન ક્રોસ કરો તો જ બોનસ પોઈન્ટ મળશે, બાકી નહીં. જો સામે ત્રણ જ જણા છે અને તમે ત્યાં બધી બાજુ આંટા મારી આવશો તો બોનસ પોઈન્ટ નહીં મળે. ઓકે? અને જેટલા તમે આઉટ કરશો ને એટલા પોઈન્ટ બોનસ અડ્યો તો બોનસ પોઈન્ટ ઈ એમાં પ્લસ થશે. હવે આ પટ્ટો જે સાઈડમાં ટક્કર પટ્ટી, ઇંગ્લિશમાં લેન કહેવાય, લોબી કહેવાય, બરોબર? બે બાજુ છે. આનો ઉપયોગ કોઈ નહીં કરી શકે, કોઈનો પગ અડ્યો એટલે આઉટ. પણ આનો ઉપયોગ ક્યારે થશે કે રેડરે સામેવાળા ટીમમાંથી કોઈને અડી લીધું પછી આ ટક્કર પટ્ટી ગ્રાઉન્ડમાં આવશે. આનું ટક્કર પટ્ટી નામ એટલે જ પડ્યું કે બે પ્લેયર વચ્ચે ટક્કર થવી જોઈએ. તમે કોઈ પણ પ્લેયરને અડી લીધા અથવા સામેવાળા પ્લેયરે તમને અડ્યો તો તમે ટક્કર પટ્ટીનો ઉપયોગ કરી શકો, જો તમને ગ્રાઉન્ડ નાનું પડે તો. અને ભાઈ કે ભાઈ રેડરને અહીંયાથી ઓલા લોકો ધક્કો મારીને ગ્રાઉન્ડની બહાર કાઢતા હોય તો એની પાસે વધારાનું આટલો જગ્યા મળે કે એ દોડીને અહીંયાથી પણ પોતાના ગ્રાઉન્ડમાં જઈ શકે. પણ ત્યાં સુધી ટક્કર પટ્ટીમાં કોઈનો પણ પગ અડ્યો તો આઉટ. ક્લિયર? ચલો હવે કબડ્ડીમાં કઈ ત્રીસ સેકન્ડમાં રેડ પૂરી કરવાની. ત્રીસ સેકન્ડમાં તમારી રેડ, એમાં બે વસ્તુ કરવાની, ખાલી આટલું જ ધ્યાન રાખવાનું, બીજું કાંઈ નહીં. ક્લિયર? ઓકે. હવે જો સાંકળ બનાવવા પકડવા માટેની સિસ્ટમ છે કે તમારી યુનિટી, તમારામાં એકતા હોય તો જ ટીમ ઇવેન્ટ રમાય રમી શકાય, બરોબર? તો હું એ પણ સમજાવી દઉં પકડાય કે. ઓકે, પેલા સાત જણા આવી જાઓ, બે, ચાર, પાંચ, છ અને સાત. અહીંયા સાત સીધી લાઈનમાં આવી જાઓ, આગળ આવો. આવડું ગ્રાઉન્ડ છે, આખા ગ્રાઉન્ડનો ઉપયોગ કરો.
છૂટા.
છૂટા છૂટા ઉભા રહ્યો. બસ બસ, રેડી રેડી રેડી. ઓકે, તમે ત્રણ જણા હાથ પકડો, તમે બે હાથ પકડો, તમે બે થોડાક નજીક. ઓકે, સૌથી પહેલી પોઝિશન કબડ્ડીમાં આ રીતની પોઝિશનમાં કવર કરવાનું. કવર કરવાનું, ખબર કવર શબ્દ ખબર છે ને? ઓકે, હવે રેડર અહીંયાથી રેડ ચાલુ કરે તો આ લોકોએ થોડોક ઊંચું જવાય અને કવર અહીંથી ચાલુ થાય. ખબર પડે? કવર બીજી બાજુથી જ કરવાનું, આને કવર કરવા નહીં આવવાનું. સમજાય છે ને? વચ્ચે કઈ પણ પ્રશ્ન હોય તો હાથ ઊંચો કરીને પૂછવાનો. ક્લિયર? હવે તમે લોકો રેડ અહીંથી ચાલુ થાય તો તમે થોડાક ઉપર વયા જાઓ, બસ ત્યાં સુધી તું આની બાજુમાં રહે. હવે કવર ચાલુ ક્યાંથી કરાય? આ સેન્ટર પ્લેયર છે વચ્ચેનો, તો સેન્ટર પ્લેયરની આ બાજુના ત્રણ જણાએ કવર કરવાનું. જો રેડર આ બાજુ જાય તો આ સેન્ટર પ્લેયરની આ બાજુના ત્રણ જણાએ કવર કરવાનું. ક્લિયર? કવર કરવા માટે યાદ રાખવાનું કે તું અહીંયા હોય, રેડર સામે છે, તો સાઈડ સ્ટેપમાં એટલું જ આગળ આવવાનું, કેમ કે તારી બાજુવાળા બે છે એને પણ જગ્યા જોશે ને. તો તું અહીંયા આવ. ઓકે, હવે તમે બે આગળ આવો, પણ તારે આની પાછળ રહેવાનું, તારે એની બાજુ, તારે આની પાછળ, એની આગળ નહીં આવવાનું. આ કવરની પોઝિશન, બરોબર? કવર આ રીતે, આ ત્રીજા નંબરનો પ્લેયર છે એની પાછળ બીજા નંબરના પ્લેયરે રહેવાનું. હવે રેડરે ધ્યાન શું રાખવાનું? કવર સામે પણ ધ્યાન રાખવાનું, અહીંયા પણ ધ્યાન રાખવાનું, કેમ કે આ છે એ પગ પકડી શકે. પગ હંમેશા કોણ પકડે? જેની સામે પ્લેયર છે એ. ઓલાય પગ પકડવા નહીં આવવાનું, આને પકડવા માટે કમર પકડવી પડે. અને કબડ્ડીમાં બે જ વસ્તુ પકડવાની છે, પગ અને કમર. હાથ નહીં પકડવાના, નહીતર એમ લાગે કે આ જિંદગીમાં કોઈ દી રમ્યો જ નથી કબડ્ડી. હાથ ક્યારેય પકડવાના હોય જ નહીં, કેમ કે હાથ પકડો, ચલો આને મારો હાથ પકડો, હું અહીંયાથી સુઈ જાઉં, પગ લાંબો કરું તો પહોંચી જાઉં, પણ એને મારો પગ જ પકડી લીધો તો હું જવાનો નથી. ક્લિયર? ઓકે. અને રેડરે ધ્યાન રાખવાનું, સીધું બોડી રાખીને કબડ્ડી કબડ્ડી યુદ્ધ લડવાની જવાનું. ઓકે, બોડી ડાઉન, વાકું રહેવાનું. આ હાથ અહીંયા ખુલ્લો એટલે રાખવાનો કે આ પગ પકડી ન શકે. આ બાજુ એટલે હાથ રાખવાનો, કોલો દોડીને તમને પકડવા આવે તો તમે અહીંયાથી સેફટી આ બાજુ રાખી શકો, આની સેફટી અહીંયાથી રાખી શકો. બરોબર? ખબર પડી ગઈ? હવે રેડરે આઉટ કરવા માટે આ છોકરો કવર કરવા આવે, થોડોક આગળ આવો, થોડોક આગળ આવો, બસ. તો કવરને તોડવાની ટ્રાય કરવાની, આની સામે દોડવાનું, ટચ કરીને ભાગવાની ટ્રાય કરવાની. બરોબર? આ રેડરનું કામ. હવે આનું કામ શું છે? તું સામે વહી જા. બસ, રેડર તરીકે બસ. હવે આ પ્લેયર મને ટચ કરવા આવે છે દોડીને, અહીંયા સુધી આવ, ત્યારે એનું ધ્યાન પગ ઉપર, અહીં ઉપર, અને એમાંય ખાસ ગોઠણનો ભાગ. હવે જો આ મારી બાજુમાં આવી, તો જ્યારે બાજુમાં પ્લેયર હોય ત્યારે પગ જ પકડવાનો, કમર નહીં. બરોબર? તો હું આનો પગ પકડી ગોઠણનો ભાગ ખાલી થોડો ખેંચી લઉં તો આઈને બેસી જશે.
સમજાય? ત્યારે ગોઠણ પકડી લેવાનું. ખાલી ગોઠણ પકડીને થોડો ઊંચો કરો તો બેસી જાય, બરોબર? તું પાછો જા.
આનો આખું શરીર પકડી લઈએ તો હાલે?
સામે આવ્યો તો શરીર નહીં પકડવાનું, તો પગ જ. બાજુમાં પ્લેયર હોય તો પગ જ પકડવાનો, શરીર પકડવાથી પોસિબલ નથી. શરીર ક્યારે પકડવાનું હવે કહું. તું મોઢું આમ રાખ એ બાજુ, એટલે રેડ મારતો હોય એ પોઝિશન કર, વાંકો બસ. હવે જો આ પ્લેયર અહીંયા છે, હવે મારે એને પકડવો છે તો હું આનો હાથ પકડી અને અહીંયા આવી ગયો. આ થઈ ગયું કમ્પ્લીટ કવર. હવે મારે એને પકડવો હોય તો કમરે જ પકડવો પડે, અહીંયા નહીં પકડવાનું, તો એ આમ વાંકો વળીને છૂટી જાય. કમરે પકડવાનું. પણ બીજી વસ્તુ ખાસ યાદ રાખવાની, ખભાનો ભાગ હોય ને એનાથી ખભો હોય ને એ આપણો મજબૂત હોય, ધક્કો મારીને પકડી લેવાનું, ચોંટી જ જવાનું. પણ આ એનો રસ્તો છે તો તમારે અહીંયા આવવું પડે. જો તમે અહીંયા આવીને પકડો તો આ રસ્તો છે એ જઈ શકે, સમજાય?
ભાગી જાય.
તેનો રસ્તો પેલા બ્લોક કરો, બંધ કરો. આને લઈને આવો બાજુવાળાને. અહીંથી જવા માટે ઈ અહીંયા આડો છે, અહીંયા જવા માટે અહીંયા આ પ્લેયર આડો છે. અહીં તો જઈ શકવાનો નથી, અહીંયા તો ગ્રાઉન્ડમાં જઈ શકવાનો નથી. તો આખું કવર કમ્પ્લીટ થાય. પણ બુદ્ધિ ઈ હલાવવાની કે ક્યારે મારે કવર કરવું, સમજાય છે? ભારત પાકિસ્તાનનું યુદ્ધ થતું હોય ને તો સરહદ ઉપર ખબર હોવી જોઈએ કે બંદૂક ક્યારે ફોડવી. મફતની ફોડ્યા કરો, ઓલો તો ત્યાં છે જ નહીં ભાઈ. ક્લિયર? ઓકે, ચલો આવી જાઓ. હવે ટીમ પાડવાની છે, હું પાડ દઉં કે તમે પાડ લેશો?